Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બે બટેટામાંથી પૂરા પરિવારને થઈ રહે એવા નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે આપ સૌને ખૂબ પસંદ આવશે અને તેને બનાવતા પણ બિલકુલ વાર લાગતી નથી. આ શિયાળામાં મંચુરિયન સૂપ, vada, ઇડલી, કચોરી કે સમોસાને પણ બરાબરની ટક્કર આપે એવો બટેટામાંથી આ નાસ્તો જે બને છે એ આપ સૌને ખૂબ પસંદ આવશે એની ગેરંટી. જ્યારે પણ આપણને શાક રોટલી ખાવાનું મન ન હોય ત્યારે આ ગરમા ગરમ નાસ્તો છે બનાવી દેજો, સૌને ખૂબ પસંદ આવશે. તો ખૂબ નાની એવી રેસીપી છે, રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર તમે નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે એક વાટકી પૌવાને સાફ કરીને મેં બે વાર પાણીથી ધોઈને તેને મેં થોડીક વાર માટે પલાળવા માટે મૂકી દીધા છે. હવે બે મીડિયમ સાઇઝના બટેટાને ધોઈને તેની છાલ ઉતારીને આ રીતે પાણીની અંદર આપણે તેને છીણી લેવાના છે. જો તમારે આ રીતે છીણવા ન હોય તો તેને બીજું શું કરી શકાય એ આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો આ છીણને પણ મેં બે વાર બરાબર ધોઈ લેવાનું છે, જેથી તેમાંનું બધું સ્ટાર્ચ નીકળી જાય અને આપણી રેસીપી છે એકદમ ક્રિસ્પી બને. તો બે વાર પાણીથી ધોઈને આ બટેટાને છીણને આપણે બે મિનિટ માટે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે આપણે મિક્સર જારની અંદર પૌવામાંથી બધું પાણી દૂર કરીને પૌવા છે એ મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. બટેટાના છીણને પણ આપણે તેની સાથે સાથે ઉમેરી દઈશું. હવે અડધી વાટકી કરતાં પણ અડધી સૂજી આપણે તેની અંદર ઉમેરવાની છે. તમારે અડધી વાટકી ઉમેરવું હોય તો તમે અડધી વાટકી પણ ઉમેરી શકો છો. અડધી વાટકી અહીં મેં મેંદાનો લોટ ઉમેરેલો છે. મેંદાના લોટની જગ્યાએ તમારે જો ઘઉંનો લોટ ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. અને આપણું મિશ્રણ પીસાય એટલું જ પાણી આપણે તેની અંદર ઉમેરવાનું છે, કારણ કે બટેટાના છીણ છે એ પણ આપણે પાણીની અંદર પલાળેલું હતું અને પૌવા પણ પલાળેલા હતા. તો આ રીતેનું દરદરું મિશ્રણ છે એ આપણું તૈયાર થઈ જવું જોઈએ અને ઘટ્ટ મિશ્રણ આપણે રાખવાનું છે, એટલે પાણી આપણે વધારે રેડવાનું નથી. તો ફ્રેન્ડ્સ, બટેટાને જો તમારે ના છીણવા હોય ને તો મિક્સર જારની અંદર જ્યારે તમે ઉમેરો ને ત્યારે બટેટાના એકદમ ઝીણા ઝીણા પીસ કરીને પણ તમે ઉમેરી શકો છો. મારા મિક્સર જારમાં એટલા સરસ રીતે પીસાતા નથી એટલે મેં છીણ કરીને ઉમેર્યા છે. હવે આ તૈયાર કરેલા મિશ્રણને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું અને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે સતત તેને હલાવતા રહીશું. આ રીતે હલાવવાથી આપણું મિશ્રણ છે એકદમ હલકું બની જશે અને ખૂબ જ સુપર આપણી રેસીપી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે તેની અંદર છે બે કાપેલા લીલા તીખા મરચાં ઉમેરવાના છે. પછી મેં અહીં થોડોક કાપેલો મીઠો લીમડો ઉમેર્યો છે. મીઠા લીમડાનું પ્રમાણ મેં વધારે રાખેલું છે. અને ત્યાર પછી આપણે તેની અંદર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દેવાની. કોથમીર અત્યારે એકદમ ફ્રેશ મળતી હોય છે તો તેનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવતા હોય છે.
હવે આપણે તેની અંદર એક ચમચી સફેદ તલ અને એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. હવે ચોપરની અંદર મેં થોડી કોબીજ અને થોડાક ગાજર છે એને એકદમ ઝીણા ઝીણા કટ કરી લીધા છે અને સૌથી છેલ્લે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ સાથે સાથે ઉમેરી દઈશું. બીજા કોઈ પણ આપણે એક્સ્ટ્રા મસાલા ઉમેરવાની જરૂર નથી, કારણ કે લીલા મરચાં, ફ્રેશ કોથમરી અને આપણે જે મીઠો લીમડો ઉમેર્યો છે થોડોક વધારે, તેનાથી જ આજનો ટેસ્ટ છે એકદમ જબરજસ્ત આવશે. તો આ મિશ્રણને હલાવીને તૈયાર કરી દેવાનું. અને હવે આપણે એક બાઉલની અંદર જરૂર પ્રમાણે તેલ લઈને મીડિયમ ફ્લેમ રાખીને તેની અંદર આપણે નાના નાના પીસ કરીને તેને અંદર ઉમેરી દેવાના છે, જેને આપણે vada પણ કહીએ છીએ, જે આજે આપણે મેંદો, સૂજી, પૌવા અને બટેટામાંથી તૈયાર કર્યા છે. તો આ શરૂઆતમાં આ પીસને આપણે હલાવવાના નથી. પાંચથી સાત મિનિટ પછી આપણે જોઈ શકીએ તેમ આપણા બધા પીસ ઓટોમેટિક ઉપર આવી જશે, ત્યારે જ આપણે તેને હલાવવાના છે. અને આપણને એમ થાય કે હવે આપણા પીસ છે, બધા vada છે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, ત્યારે આપણે તેને ગરમા ગરમ બહાર કાઢી લેવાના છે. તો કહેવાય ને કે આ શિયાળામાં જ્યારે આપણે ગરમા ગરમ વગેરે મંચુરિયન છે, સૂપ છે, કચોરી છે કે એવું કંઈ પણ ખાવાનું મન થાય તો તે બનાવતા વાર લાગતી હોય છે. પણ જો આપણે આ રીતેનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હોય તો તેને ગરમા ગરમ તેલમાં ઉતારતા પાંચ મિનિટ જ લાગે છે, વધારે વાર પણ લાગતી હોતી નથી. જે તમે સવારે કે સાંજે ચા સાથે કે નાસ્તામાં તેને તમે ગરમા ગરમ ખાઈ શકો છો. તો એકદમ ક્રિસ્પી આ રેસીપી બને છે, તો તમે પણ જરૂર ટ્રાય કરજો અને મને આશા છે કે તમને મારી આજની રેસીપી ચોક્કસ પસંદ આવી હશે. તો આ રેસીપી છે એ તમે તેને લીલી ચટણી કે સોસ સાથે તમે તેને ખાઈ શકો છો. અને આ જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે તેને તમે ફ્રીઝમાં એક દિવસ સુધી સ્ટોર કરીને જ્યારે પણ તમારે તેનો ઉપયોગ કરવો હોય ત્યારે કરી શકો છો. રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.